તો આ વચ્ચે ભાવનગર ખાતે પણ આવી જ પરિસ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. ભાવનગરમાં આપ ઉમેદવારના ફોર્મમાં વિસંગતતાનો મામલો સામે આવ્યો છે. ઉમેશ મકવાણા જવાબ રજૂ કરવા પહોંચ્યા છે. વકીલો અને સમર્થકો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા છે મકવાણા. મને લોકતંત્ર પર ભરોસો છે તેવું ઉમેશ મકવાણાનું નિવેદન સામે આવ્યું છે. ભાજપે ઉમેશ મકવાણાના એફિડેવિટ પર સવાલો કર્યા હતા.
ભાવનગર લોકસભા બેઠકની ચૂંટણીમાં કુલ 19 ઉમેદવારો દ્વારા 36 ફોર્મ છે એ ભરવામાં આવ્યા હતા. ખાસ કરીને ગઈકાલે ફોર્મ ચકાસણીનો જે દિવસ હતો એ દિવસ દરમિયાન જે ફોર્મની ચકાસણી જે કરવામાં આવી હતી એની અંદર જે 19 ઉમેદવારો પૈકી ભરાયેલા જે 5 ઉમેદવારો છે તેના જે ફોર્મ છે એ રદ કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે અન્ય જે 2 ઉમેદવારો છે કે જેના 10 ટેકેદારોને જે સહી કરવાની હોય છે એ સહી કરવામાં નહીં આવતા એ 2 ટેકેદારો છે જેના ફોર્મ રદ કરવામાં આવે છે. આમ ગણીએ તો કુલ 5 ઉમેદવારોના ફોર્મ રદ કરવામાં છે. પરંતુ ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા કે જેણે એફિડેવિટની અંદર શિક્ષણ તેમજ આવકનો જે પ્રશ્ન છે તેને લઈને વિસંગતતા જોવામાં આવતા ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા વાંધા અરજી જે છે એ રજૂ કરવામાં આવી હતી. ત્યારે કલેક્ટર દ્વારા તેને 24 કલાકનો વાંધા અરજીની અંદર રહેલી વિસંગતતાઓ દૂર કરવા માટે સમય આપવામાં આવ્યો હતો. આજે વિસંગતતાઓને લઈને જે અરજી કરવામાં આવી છે તેને ચકાસણી અને જેને જવાબ રજૂ કરવાનો અંતિમ આજે દિવસ છે ત્યારે ઉમેશ મકવાણા છે આજે જવાબ રજૂ કરશે. ત્યારે જોવું એ રહ્યું કે અંતે કેટલા ઉમેદવાર નક્કી થાય છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.
તો આ વચ્ચે